D N T V, a leading local news channel of Vadodara.
કબીર ફોર યુથ એક અદ્ભુત પ્રોજેક્ટ છે, જેનું લોન્ચિંગ સર સયાજીનગર ગૃહ, અકોટા ખાતેથી કરવામાં આવ્યું છે. કબીર ફોર યુથ એક અદ્ભુત પ્રોજેક્ટ છે, જેમાં સમગ્ર ભારતમાંથી એક હજારથી વધુ કલાકારો અને સ્વયંસેવકો દ્વારા યુવાનોના જીવનને પ્રેરિત કરનાર અને રૂપાંતરણ કરનાર કબીર સાહેબના સાખી અને દોહાના ઉપદેશને ડિજિટલ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા લાખો યુવાનો સુધી પહોંચાડવાનો પ્રયત્ન છે. આજના સમયમાં જ્યારે વાંચનની આદતો બદલાઈ છે, મોટાભાગનો સમય સોશિયલ મીડિયા અને મોબાઈલ પર વ્યતીત થાય છે, ત્યારે જીવન ઉપયોગી વિચારો આધુનિક પ્લેટફોર્મ પર પ્રાપ્ત થાય છે એનો પ્રયત્ન છે. એક વર્ષની મહેનત પછી આ પ્રોજેક્ટનું લોન્ચ શબનમ વિરમાનીજી અને પ્રોફેસર સદે કુમારની પ્રેરક ઉપસ્થિતિમાં સત્યાવીસ એપ્રિલ સાંજે આઠ વાગે સર સયાજીનગર ગૃહ, અકોટા, વડોદરામાં આયોજન કર્યું છે. ત્યારે યોજાયેલી પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
બહુ સુંદર રીતે એસ્થેટિકલી એટલે.
પડતું હોય, કોઈ હસતું હોય અને જેનાથી જીવન જીવવાના અભિગમમાં ફેરફાર આવે એવી કોન્ટેન્ટ. કબીર ફોર યુથ પ્રોજેક્ટના લોન્ચિંગ જે સત્યાવીસ એપ્રિલના વડોદરામાં થઈ રહ્યું છે, એમના માટે હું આમંત્રણ આપું છું. ત્રણ વાત મારે આપ સૌને કહેવી છે કે આજે ભારત વિશ્વનો સૌથી યુવાન દેશ છે. સૌથી વધારે યુવાનો ભારતમાં છે. બીજું મારે વાત કરવી છે કે India has the highest internet users in the world, કે વિશ્વમાં સૌથી વધારે ઇન્ટરનેટ વાપરનારા લોકો ભારતમાં છે. અને ત્રીજું મારે કહેવું છે કે ઓન એન એવરેજ એક ભારતીય ચારથી પાંચ કલાક મોબાઈલ પર વિતાવે છે. તો હવે પ્રશ્ન થાય કે જ્યારે મોબાઈલ પર આટલા બધા સમય યુવાનો વિતાવે છે, ત્યારે મોબાઈલ પર આપણે જીવન બદલી શકે, જીવનને પ્રેરિત કરી શકે એવા વિચારો લઈ જઈ શકીએ? આ પ્રયાસનું નામ એટલે કબીર ફોર યુથ. કબીર સાહેબના શબ્દો જે કાલાતીત છે, જે છસો વર્ષ પહેલાં એટલા જ પ્રાસંગિક હતા અને આજે પણ એટલા જ પ્રાસંગિક છે, એ વિચારોને આધુનિક રીતે, એટલે સોશિયલ મીડિયામાં રીલ્સ, શોર્ટ્સ અને વિડીયોઝ દ્વારા એકદમ રસપ્રદ શૈલીમાં, કે જે મલ્ટિપલ સેન્સીસ એન્ગેજમેન્ટ કહી શકાય, જોઈ શકો, વાંચી શકો અને સાંભળી શકો, જેમાં હજારથી વધારે કલાકારોએ પોતાનું યોગદાન આપ્યું છે. થોડા કલાકારોના હું નામ આપું તો કીર્તિદાનભાઈ ગઢવી, પાર્થિવભાઈ ગોહિલ, અમિતભાઈ ધોરડા, હાર્દિકભાઈ દવે, આસામથી રાની હઝારિકા, રાજસ્થાનથી મુખ્તિયાર અલી, મહારાષ્ટ્રથી આફલેજી, મધ્યપ્રદેશથી પ્રહલાદ ટિપાનિયાજી. અને આટલું જ નહીં, સાઉથ ઇન્ડિયાથી ઘણા બધા ભરતનાટ્યમ ડાન્સર, કથક ડાન્સર, સુગમ શૈલીનું નૃત્ય અને વીસ રાજ્યમાંથી ત્રણસોથી વધારે વિઝ્યુઅલ આર્ટિસ્ટ, પેઇન્ટર્સ, જેમણે પોતાનું કન્ટ્રીબ્યુશન આપ્યું છે. અને દરેક સાખીને અમે અલગ અલગ રીતે ભરતનાટ્યમથી, કથકથી, લાઈવ એક્શન્સથી, ટુડી ઇલસ્ટ્રેશનથી, એનિમેશનથી, મોશન ગ્રાફિકથી, કે છોકરાઓને ને યુવાનોને રસ પડે, અમે લઈ જઈ રહ્યા છીએ. અને આપ સૌને એક જ વિનંતી છે કે જો તમને લાગતું હોય, અને મારું માનવું છે કે તમને સો ટકા લાગશે કે આ પ્રયાસ આજના સમયમાં જરૂરી છે, તો તમે આની લોન્ચ ઇવેન્ટમાં બિલકુલ આવજો. સત્યાવીસ એપ્રિલ, સર સયાજીરાવ નગર ગૃહ, સાંજે આઠ વાગે અકોટામાં, જેમાં શબનમ વિરમાણી, કોણ નથી ઓળખતું એમને, અને ન્યુક્લિયર ફિઝિસિસ્ટ પ્રોફેસર સહદેવ કુમાર આવવાના છે અને આપણા ગુજરાતના બહુ જ જાણીતા કલાકારો અતા ખાન, તૃપ્તિ ગઢવી અને શહેનાઝ શેખ કબીર સાહેબના ભજન પર પરફોર્મન્સ કરવાના છે. અને મારું નામ ભાર્ગવ પારેખ છે અને હું સમષ્ટિ ઇન્સ્ટિટ્યૂટ ફોર ઇન્ટિગ્રેટિવ લર્નિંગ સાથે સંકળાયેલો છું.